तो अभी देखो राहुल है ना फोन में बात कर रहा है और वो उसका फोन में ना खींच के चला जाऊंगा। देखो अभी उसको थोड़ा दूर है, अभी भागते ही फोन लेके। चलो आप लोग बने रहना। આપણો બ્લોગ બધા હિન્દીમાં ગુજરાતીમાં બધામાં આવશે હવે તો. બાકાજી કે પાકાજી કે બોલાવવાની હું બોલો, ખાલી એક વિડીયો માટે અમે આટલી મહેનત કરીએ તો તમે એક લાઈક કરવામાં તમારું શું ચાલ્યું જાય છે? Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? બધાને જય દ્વારકાધીશ. તો જોઈ લો, અત્યારે આવી ગયો છો મંદિરના કામ ઉપર ને જોઈ લો, આ છે ગાયત્રી માતાનું મંદિર ને સામે મહાદેવ. તમને આજે મહાદેવના દર્શન કરાવું. થોડાક દિવસથી બ્લોગ છે ને લેટ લેટ આવે છે, એટલે એના માટે સોરે. ને અત્યારે કેટલા વાગી ગયા છે? 3 ફીટ. ને જોઈ લો, આ છે મહાદેવ એ મૂર્તિ મસ્ત. તમે પણ દર્શન કરી લો ને આપણે પણ દર્શન કરી લીધા છે. તો ચાલો હવે લાગી જાય આપણા કામ ઉપર ને મમ્મી આવે છે. હવે મમ્મી એમના કામ પર નીકળે છે, હવે આવે છે અહીંયા. તમે લોકો બનાવી જો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો આજે પાછા નીકળી ગયા છીએ મેં ને વિજયભાઈ મસ્ત છે ને સમોસા ખાવા, કેમ કે સમોસા ખાવા જઈએ, થોડુંક ભૂખ ભૂખ લાગી છે. જોઈ લો અહીંયા વિજયભાઈ અને બસ વાળો જોઈ લો, મસ્ત હોર્ન મારતો મારતો જાય છે. આપણા બ્લોગમાં છે ને ઓલો હું સિવિક સેન્સ ઝીરો છે ને એ વાળું ને, આ ગાડીવાળાને ખબર નથી. હા, સિવિક સેન્સ. હા, એ જેવો એ આપણો ગુજરાતી, આપણે એટલું બધું ઇંગ્લિશ વાંચતા ન આવડે. તો હવે સમોસા વાળાને લારીએ પહોંચ્યા, હવે મસ્ત સમોસા ખાઈએ અને મસ્ત. ફાઇનલી ગાઈસ, જોઈ લો અત્યારે આવી ગયા છે સમોસા અને જોઈ લો વિજયભાઈ ખાય છે. આ ચટણી કેવી લાગી આજે? થોડી થોડી. આ ટમેટાની ચટણી છે એટલે ભાઈને હારી નહીં લાગે ને આપણે સોસ ખાવા વાળા એટલે સોસ જ ખાશું, કેમ કે આપણને ચટણી નથી ભાવતી ટમેટાની. જોઈ લો ભાઈ સોસ નાખે છે. તો ચાલો હવે પેલા ખાઈ લઈએ, પછી તમને મળીએ. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો અત્યારે આવી ગયા છે સમોસા ખાઈને પાછા ને જોઈ લો લઈ લીધી છે ચા. ને જોઈ લો હું ને વિજયભાઈ રોડ ઉપર મસ્ત ઊભા ઊભા ચા પીએ છે મસ્ત. જોઈ લો આ રોડ ને આપણે હજી એક વાર ચુસ્કી નથી મારી ને ભાઈ જોઈ લો અડધી ચા પી ગયો છે, બોલો. તો ચાલો હવે ચા પી લઈએ, પછી તમને મળીએ. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો અત્યારે આવી ગયા છે રાહુલભાઈ બેસવા માટે સ્પેશિયલી. ને જોઈ લો આજે સ્પેશિયલી ટાયરા મંગાયા છે બેસવા હાટુ.
क्या बात है!
ટાયરા ટાયરા ટાયરા.
ઓકે, ઓલી છે ને કાયરા.
કાયરા. તો અત્યારે જોઈ લો એકાદી રીલ શૂટ કરવાનું વિચારે છે. એકાદી નહીં, આજે એક બે કરી લેવી છે, કેમ કે ભાઈ. બોલો હવે બોલો. જો ફોન ફેરવે છે ને આમાંથી જો નીકળી જાય મસ્ત તો મસ્ત પડી જાય ને તૂટી જાય, બીજું કઈ ન થાય. આ જો તને ન લેવાય, વ્યૂ બહુ આવી જાય પછી. જો પાછો ટર્ન મારીને આવ્યો, જોઈ લો જોઈ લો પાછો ટર્ન મારીને આવ્યો બ્લોગમાં આવવા માટે. કઈ બોલવા માંગો?
પેટ્રોલ પુરવા ગયા તો મોડું થઈ ગયું, થોડુંક લેટ થઈ ગયા. બીજું બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ભલામણ આવું હોય યાર અમારે વગર.
એવું થઈ ગયું, પેલો આટા મારી ગયો લાગે.
પેલા એ આટો મારીને જો.
પાછો આવ્યો અને જોઈ લો, આ ભાઈ નકરી રીલ જ જોઈએ.
કઈ બાજુ ભાજ્યો પાછો?
હવે બનાવી ને કદી રીલ? તો ચાલો હવે રીલ બિલ બનાવે ને જોઈએ ભાઈ પાછા વાઈફ ને લઈને જાય છે ઘરે.
હે, ક્યાં ભાજ્યો? કે કેવું
તો ચાલો હવે આપણે રીલ બિલ શૂટ કરીએ ને તમે લોકો બ્લોગમાં બના રહેજો. तो अभी देखो राहुल है ना फोन में बात कर रहा है और उसका फोन में ना खींच के चला जाओगा। देखो अभी उसको थोड़ा दूर है, देखो बातचीत कर रहा है। <laughs> देखो भाग रहे हैं, अभी भागे के बाद देखो ये रहा फोन, देखो पीछे आ रहा है, अभी भागते ही फोन लेके चलो चलो। बूट डाल रहा है, देखो अभी बूट भी ले लूंगा। देखो आ रहा है, चलो भागो वापसी। आया आया, बहुत जोर से दौड़ रहे हैं। देखो वापस ही रुक गया, उसका शूज मेरे हाथ में और फोन भी मेरे पास है। <laughs> देखो दूसरा भी आया।
તાર બાપુ નું સાંભળાનું શું કૂતરું લઈ જા.
चलो अभी इसको वापसी कर दिए दोनों शूज।
ફોન લેવો હતો તો પ્રેમથી કહી દેવું તું એમ હું દોડીને ભાગી જાઉં.
फोन ले ले। बहुत रनिंग की ना आज। હાફી ગયા હાફી.
એક તો આ શરીર શરીર હોય
પરસે વળી ગયો ઘડીકમાં. આપણો બ્લોગ બધા હિન્દીમાં ગુજરાતીમાં બધામાં આવશે હવે તો. બાકાજી કે પાકાજી કે બોલાવવાની હું. સારું હલો, પેલા તો ઘર પાસે જઈને પાણી પીવી.
તમારે કાંઈ ખરું? અમારે સવારે કામ જવાનું મેન કાંક થયું હોય
કિડની બિડની ફેલ થઈ ગઈ. હું કિડની નો ફેલ થાય દોડવાથી, લીવર બીવર સોટી ગયો હોય તો વાંધો થાય.
તો અહીંયા ગ્રીસિંગ કરાવવાનું પૈસા નહીં.
ગ્રીસિંગ ના પૈસા નથી, હું કરું?
તમારે ગોતકી ના મારવાનો હોય, અમારે કામ ધંધો હોય કે નહીં?
હે તો હાલો હવે પેલા તો ઘર પાસે જઈને પાણી બાણી પીએ.
હાય ગાઈસ, તો હું હાલે ડાયરો મજામાં? હમણાં મેં એનું કાંઈ કર્યું નહોતું અને મારો બટો મારી હોવાણ કરી ગયો તો આવીને મને ઘણો દોડાયો, એમ તો બહુ આઘો ઊંધી દોડાયો. અત્યારે હમણાં અત્યારે એ બે મસ્તી કરે છે. હવે જો એને ખાલી મારીને આપણે ભાગી જાય બરોબર, પછી વાંહે કેવા દોડે છે. આપણો નવો વ્લોગ ચાલુ કર્યો, રાખલા વ્લોગ બનાવવાનું ચાલુ કર્યો. હું હાલે બીજા તો વાંધો નહીં.
बंद करो, हाथ जोड़ के मैं।
દાદી હસરી હે.
માસી જબરી કારું બોલે છે.
क्या बोला तूने?
અમે તો પાછા થોડુંક દોડ લીધું, બેની એનર્જી વેસ્ટ થઈ.
તારા બૂટ ગયા ક્યાં તારા બૂટ?
નહીં નહીં, એને કાઢીને ભાગ્યો હતો, કારણ કે એમ બોટમાં તો મને ભાગવાનો હતો, એ ફાઇનલ હતું.
ગોવા ઉપર લે. અને આ મારી ગુણ 50 કિલોની ગુણ ભાગા હાર્યો, 50 તો નહીં વધારે.
જો
ઘર ભેગું થાને ભાઈ.
આ જો બીજો હાથમાં લઈને ઊભો લાગે.
ના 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 ઉભો.
જો બીજો ની સામે ઊભા છે.
સારું દોડી ગયા સારું. આમ રોજ આટલું રનિંગ કરતા રહીને તો શરીર ઉતરી જાય ભાઈનું.
હું અમારું ઉતરે, તમારે કઈ કરો, અમારે માય ઉતરવું.
આ ગોબા ઉપડી જાય રેગ્યુલર આટલું દોડવી ને તો.
સારો
આ ન દોડાય.
સારો, હાલો, જય શ્રી.
સારું ભાઈ,
આ રીલ બનાવતા હતા રાકેશભાઈ, પાછળ કરો તો.
હાથ જો પેલા, હાથ આખા કાળા થઈ ગયા.
આવું બધું બ્લોગમાં યાર, ફેમિલી બ્લોગ છે યાર, બધા ટોપ ને.
ફેમિલી બ્લોગ છે તો હું બોલો, ખાલી એક વિડીયો માટે અમે આટલી મહેનત કરીએ તો તમે એક લાઈક કરવામાં તમારું શું ચાલ્યું જાય છે?
ભાઈ, અમે થાંભલો દેખાય ત્યાં ચડ્યા હતા.
શું ચાલ્યું જાય છે એકચ્યુઅલી?
શું ચાલ્યું જાય
શું ચાલ્યું
આ
છે?
જાય,
થાંભલામાં જ ચડ્યા હતા ભાઈ.
શું ચાલ્યું જાય છે?
શું ચાલ્યું જાય તમારું?
લે સાલી, ઇંગ્લિશ બોલવા લાગી ત્યારે ગુજરાતી બોલે છે, શુદ્ધ ગુજરાતી બોલે છે.
એટલે હાથ બાથ બધું કારો કરી નાખ્યું. કલર જો, લીલો કલર છે.
અમે પણ શુદ્ધ ગુજરાતી બોલવાના.
એવું છે. જરા કપડાની તો મા બેને થઈ ગયા ઘરે થોડી ગારો ખાઈ લેવાની, પણ વિડીયો હારા બનાવવાના.
शाबाश बेटा, बहुत बढ़िया।
હે.
હા ભાઈ, ગાર બોલ્યા વિડીયોમાં. ભાઈ હું બોલ્યા? ઈ ઓલા ઓલા શોર્ટ્સમાં કાંઈક બોલ્યા મસ્ત કોમેડી વિડીયોમાં. એ સાંભળ્યું તો મને મારવા આવ્યો ત્યારે તો ગાર બોલ્યો. સારું હાલો બંધ કરો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો અત્યારે જઈએ છે ઘરે અને રાહુલભાઈ ગયા છે ઘરે ને જોઈ લો હું ને વિજયભાઈ હાલ્યા જાય છે મસ્ત ઘર બાજુ. ને ઉપરથી છે ને બ્લોગમાં કેટલા દિવસથી એન્ડિંગ નથી કરતો, તો મેં વિચાર્યું કે ભાઈ એન્ડિંગ તો કરવી પડે ને. બહુ દિવસથી એ વિડીયોની એન્ડિંગ કરતો નથી, એમના ડાયરેક્ટ મૂકી દઉં છું.
જો મિત્રો, અત્યારે મિત્રો નવું કિટકેક વાળું ટ્રેન્ડ આવ્યું છે.
હા
કિટકેક વાળી કાર છે. કોઈને દયા આવતી હોય તો મને રાખલાના દઈ જાય.
હા,
નવું નીકળ્યું છે, એમે સાયખી નથી હજી.
એવું છે.
હા.
તો ચાલો હવે અમે જે ઘરે ને અહીંયા ઘરે બ્લોગનું એન્ડ. તમને સારું લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો મળીએ નવા બ્લોગ, ત્યાં બાય બાય ને જય શ્રી રામ.